એલા કેદુનો ઓલો બેટરી લઈને ગયો નથી, બેટરી દેવા આવતો કે નથી એના પૈસા દેવા આવતો. 3 મહિનાથી ફોન કરું, કાં એની ઘરવાળી ઉપાડે અને કાં કોઈ ફોન ઉપાડતું નથી. લાઈને જ પાછો કરવા દે ને એને ફોન.
કેનો ફોન આવ્યો? હા, હાલો, કોણ?
હલો, એલા ભાઈ, કે તમારી બેટરી તો લઈ જાઓ, કેટલા દિવસથી અહીંયા પડી છે. અરે બેટરી વાળો.
કોણ બેટરી વાળો?
અરે મોરબી રોડ ઉપર ગૌરીદળ ગામમાં.
પણ હું તો કોઈ દી અહીંયા આવ્યો જ નથી ભાઈ.
અરે ભાઈ, શું કામ ખોટું બોલો? બેટરી ન જોતી હોય તો કાંઈ નહીં, બેટરીના રૂપિયા તો આપી જાઓ ભાઈ.
એલા ભાઈ, પણ કઈ બેટરીના પૈસા રૂપિયા તું કેસ?
ફોર વ્હીલની બેટરીના.
અરે ભાઈ, મારી પાસે સાયકલ પણ હારી નથી તો ફોર વ્હીલ ક્યાંથી તંબુરામાંથી હોય?
અરે ભાઈ, હું છેલ્લા 3 મહિનાથી તમને ફોન કરું, દર વખતે તમારા ઘરના ફોન ઉપાડે ને એમ કહે છે કે નાવા ગયા. શું દર વખતે નાવા જ ગયા હોય? મને કાંઈ નહીં, મને મારા પૈસા જોઈ છે બસ.
જો ભાઈ, મેં આ નંબર હજી હમણાં જ લીધો છે, હજી તો નંબર ચાલુ થયો ને પહેલો જ ફોન તમારો આવ્યો યાર.
જો ભાઈ, હું ગરીબ છું, મને મારી બેટરી આપી જાઓ કાં મારા બેટરીના પૈસા આપી જાઓ.
પણ શેની બેટરી આપી જાવ? મારી પાસે નથી યાર.
હવે તને છેલ્લી વાર કહું ભાઈ, તું કા રૂપિયા કા બેટરી આપી જા, નકર હવે મજા નહીં આવે.
જો ભાઈ, તું તુકારો ન દે અને ઊંચા અવાજમાં હે ને મારી યાર તું વાત ન કરતો.
એમ ઊંચા અવાજે ને હવે તને મારની જરૂર હે ભાઈ.
હે હે હે, શું બોલ્યો તું? મને મારીશ? હવે તારી ઓકાત નથી મને મારવાની. નીકળ નીકળ હાલ.
મને મારી બેટરીના પૈસા દે.
એ ભાઈ, હમણાં કહું અહીંયા ગઈ તારી બેટરી. હું નથી તારી અહીંયા કઈ બેટરી લેવા આવ્યો.
તો કોણ લેવા આવ્યું તું બોલ, તું કે તારો
એ ભાઈ, તું હે ને બાપ લગી ન જાતો હો.
બાપ લગી નહીં, તારા આખા ખાનદાન સુધી જઈશ જો મારા બેટરીના પૈસા ન આપ્યા તો.
એ મોટા ભંગારિયા, હું તને ભાઈ શું કામ રૂપિયા આપું?
શું શું કામ? શું શું કામ? શું મને મારી બેટરીના પૈસા આપ.
હવે જાને ડોફા, તારા જેવાના તો કંઈક ફોન આવે હે રૂપિયા હાટું, કે મારે શું બધાને શું રૂપિયા દેતા ફરવું?
તો મારી શંકા બાકી એમને
હે, શું? શેની શંકા?
કે તને માંગણાવાળાના ઘણા ફોન આવે છે, તું મોટો બૂચ મારું છો.
એ શંકા કુશંકા વાળા, કેને કે તું બૂચ મારું કે? મને તો એમ લાગે કે તું છે ને મીટર વગરની ગાડી હોય ને એવું લાગે.
એ મીટર વગરનો તું છે, તું મને મારી બેટરીના પૈસા દે.
એ ભાઈ, હું કાંઈ તારી પાસે બેટરી લેવા નથી આવ્યો અને નથી દેવા પૈસા, બરોબર? હવે તું મને ફોન કરતો નહીં.
હા, ભૂલી ગયો, રાતે તે દી વરસાદ ચાલુ હતો, તારી ગાડી ખરાબ થઈ ગઈ હતી અને બેટરી રિપેરિંગમાં મૂકી હતી ને મેં તને નવી બેટરી આપી હતી.
જો મારા ભાઈ, હું જન્મજાત ગરીબ છું, મારી પાસે ગાડી એકય છે જ નહીં. ફોર વ્હીલની ક્યાં તું માં વેચસ?
યાદ કરાવવું જોઈએ, ભાભીને ફોન દે.
હે, કોણ ભાભી પણ?
અરે તારી ઘરવાળી.
અરે ભાઈ, તારા મોઢામાં ઘી હાકર. હું તારી બેટરીના જેટલા થતા હશે ને એથી 3 ગણા વધારે આપીશ, પણ મને ઘરવાળી ગોતી દે લે.
તારી ઘરવાળીએ હું શું કામ ગોતવા જાઉં? અને હા, તેથી તારા ચાર છોકરા પણ હતા. અરે
એ ડોફા, એ અકલમઠ્ઠા, મારા લગ્ન જ નથી થયા તો મારી ઘરવાળી કે ચાર છોકરા મારે ક્યાંથી હોય ભાઈ?
જા ખોટાળા, તું તારી ઘરવાળી હારે વાત કરાવ.
અરે ભાઈ, હું ખુદ મારી ઘરવાળીને વાત કરવા માંગુ છું, પણ વાત કરવા હતું ઘરવાળી તો હોવી જોઈએ ને.
જો તું કાલ સાંજ સુધીમાં પૈસા દેવા ન આવ્યો કે બેટરી દેવા ન આવ્યો તો હું તારી બેટરી વેચી નાખીશ.
એ ભાઈ, તું વેચી નાખજે, બસ. તું તારે વેચી નાખજે, હું તને કાંઈ નહીં કહું, તું તારે વેચી નાખજે, જા.
તો મારી બેટરીના પૈસા તો મને મળી જાય, કેમ કે મેં તારી ગાડીમાં તો સાવ ચાલુ કંપનીની બેટરી નાખી.
હા હા ભાઈ, કાંઈ વાંધો નહીં, મેં તને પહેલાંય કહું ને અત્યારે કહું, તું તાર તું વેચી નાખ, બસ, જા વેચી નાખ.
તું તો બહુ મોટો બૂચ મારું હો, હવે મારી દુકાને દેખાતો નહીં ભાઈ.
એ કૂતરા, એ પાખંડી, એ ગધેડા, તું હે ને હવે ફોન મૂક, મારો મગજ ખામાં, નકર મારો મગજ હે ને આમનામ ખવાઈ જાય. મૂક મૂક મૂક, હાલ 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 હાલ, ફોન મૂક.